આ ચંદન કો લાકડું નહીં હે?
હા, ચંદનનું લાકડું છે.
હા, તમે મેકો કર, થોડું મેકો કર. મને તો મેક જ, મને મેક નહીં આવતો હો પાછું.
ચંદનનું હે, ચંદનનું હે, ચંદનનું હે, ચંદનનું છે. મેં ખાધું ને.
હા, બસ તો કાપો
ઓવે, ફટાફટ કાપો, આજે એક ટ્રક ભરી મોકલવાની છે.
એક ટ્રક.
હા, તમારો પગાર હું વધારીશ.
હા, ઓકે સર.
હો, કાપો ફટાફટ.
હા, મને ખોદવા દો પેલા. આ નકલી તો નહીં પુષ્પા રાવ?
નકલી નહીં, નકલી નહીં, અસલી છે. કાપો કાપો, એકદમ ના કપાય લાકડું.
કપાતું નહીં એટલે કહું છું યાર. એમ
ઓવે, મજબૂત લાકડું આવે આ તો.
મોય લાલ નીકળે તો જ કે ને એવું છે એમ?
હા, ઓવે, હા, ખોદો.
ખોદું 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 ખોદો ખોદો. લાલ આવ્યું, લાલ આવ્યું.
હે,
ચંદન કા લકડા હે.
હા, ચંદનનું લાકડું સારું. કાપો કાપો.
100% ડીલ કરવાની જ છે.
હા, દિલ કરો, કાપો.
ટ્રક મંગાવી પડશે ને.
હા હા,
ચંદનનું લાકડું આવ્યું, ચંદનનું લાકડું.
એ એ કૂદો નહીં, કૂદો નહીં, જોર કરો, જોર કરો.
પૈસા પૈસા તો પૈસા, રૂપિયા રૂપિયા હો જાએગા.
બસ.
હવે
હે પુષ્પા, હું શું તમે છો?
પાછળ પુષ્પા ભાવ, પુષ્પા ભાવ.
પાછા રો, પાછા રો. પુષ્પા ભાવ,
હા હા,
ચંદન હેડવા દો.
એને આગળ આગળ હેડવા દો. ઝુકેગા નહીં મેં.
હા સર, પુષ્પા ભાવને આગળ હેડવા દો. તું ખાવ કે પુષ્પા ભાવ, થોડું ખાવ એટલે ખબર પડે. થોડું ખાઓ, બટકો બટકે.
હા, ચંદનનું, ચંદનનું, ચંદનનું.
હા,
આડું કાપો, આડું.
એ ભાઈ ચંદન નું છે.
હા, કાપ તું ફટાફટ કાપ.
કાપો કાપો કાપો.
ઓય ઓય ઓય,
પુષ્પા ભાવ, આ તો ટ્રક બરાબર છે. હા હા, આ લકડું હા
લઈને આગળ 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 હેડો. માલ તૈયાર થઈ ગયો.
હા, પુષ્પા ભાવ કમ્પ્લીટ.
હાઉ કમ્પ્લીટ. જો ઢગલા ઢગલા કરી દીધા.
પુષ્પા ભાવ આખી બે ગાડીઓ ભરાય.
જો
પુષ્પા ભાવ, આજ તો માલે માલ થઈ જવાનું છે.
તો હવે આપણે
આપણો પુષ્પા ભાવ,
રૂપિયા.
ટ્રક બોલાવો, ઓર્ડર કરી દો.
પુષ્પા ભાવ,
હા, ઓર્ડર કરી દો.
હા, બોલો.
મારી વાત તો હભળો યાર. આજ તો માલે માલ થઈ જવાનું છે.
હા, માલે માલ, રૂપિયા રૂપિયા.
હા,
લાવો ફોન, લાવો ફોન, લાવો, હું વેપારીને ફોન કરું.
વેપારી ફોન કરો, વેપારી ફોન કરો, વેપારીનો ફોન.
પ્રતાપજી, પ્રતાપભાઈ નામ છે એનું.
પુષ્પા
પ્રતાપ
હા હા,
ભાવ, ઓ પુષ્પા ભાવ, આ વજન ત્યાં. પુષ્પા ભાવ, ઓનો પાસપોર્ટ ક્યાં હે?
મેલો ભાઈ, મેલો ભાઈ, મેલો. 1 થી 6.
1 થી 6.
6. હા હા હા,
आ वाह, क्या बढ़िया है यार। कोड नंबर ज्यादा अच्छा लगता है। पुष्पा भाव लगा दिया।
લગાવો ફોન, લગાવો.
કોણ બોલે હે?
હાલો.
બોલો બોલો.
પ્રતાપભાઈ.
હા બોલો પુષ્પા.
આપણે માલ તૈયાર થઈ ગયો છે.
માલ હો ગયા?
હા, એકદમ તૈયાર માલ થઈ ગયો છે. તમે ગાડી લઈને તાત્કાલિક આવો.
કેટલી ગાડીઓ ભરાય?
હા, તો એક ગાડીનો બંદોબસ્ત કર્યો છે, બાકીનો પછી કરીએ. હા, તમે તાત્કાલિક ગાડી લઈને આવો.
હા હા, બરાબર.
હાલ શું કે પોલીસની હાલ ફૂલ બંદોબસ્ત છે, બરાબર?
પણ હાલ ધંધામાં થોડો મંદી છે, ખબર હે ને?
મંદીમાં પૈસા માલ પૈસા રોકડા હો, પૈસા રોકડા પછી જ માલ ભરાવશે અમે.
હા હા, વાંધો નહીં.
પહેલા પૈસા આપવા પડશે.
કેટલા ટન માલ હશે?
તન તો વજન કરાવવો પડે, વજન કરાવવો પડે.
આખી ગાડી ભરા.
કેટલો હશે? કેટલો હશે વજન?
હા, અરે જે થાય પૈસા જ લેવાના.
કેટલો થાય?
2-4 ટન થઈ જાય,
હા હા
હા,
4 ટન થઈ જાય.
થઈ જા.
4 ટન.
હવ
હા
તમારા અવાજને શું થયું?
અવાજ છે જેવો.
એમ.
એવું છે એમ ને?
હા,
હા હા, એક લગભગ 4-5 ટન થાય માલ.
આ પુષ્પા
એવું છે એમ ને?
હા,
4-5 ટન પાકો
હા, તો પકડાઈ દો, પકડાઈ દો.
પાકો ને? હા
પાકો પાકો 100%.
અને મારું ગોડાઉન પકડાવું ના જુએ, જો
ચતુરભાઈ, તમે ઊભા થઈ જાઓ કે
હા,
મારું ગોડાઉન પકડાવું ના જુએ.
યાર?
તમારું ગોડાઉન તમારા દેવાનું, તમારો ગોડાઉન પકડાય હું શું કરો? મારો માલમાંથી તમારે લઈને છૂટા. તમે ગાડી હાઈવે પર ચડે એટલે મારે કોઈ જવાબદારી નહીં.
હા,
હા, તો અમે ચેક કરવા આવીએ માલ, બીજું શું?
માલ ચેક કરવા ના, પણ ડાયરેક્ટ ગાડી લઈને આવો, ગાડી લઈને જ.
ડાયરેક્ટ ભરી જ જવાનો.
હા, ચેક કરવો પડે માલ તો યાર.
હા, તો ચેક કરી જોડો તાણે. માલ ચેક કરવા આવો, માલ પસંદ આવે એટલે અડધા પૈસા હાલ આલવા પડે, અડધા પૈસા ભરી જાવ એને બાદ આલજો.
હારું હારું. મોહન ધનિયો બે આવીએ છીએ પાછું.
એ ધન્ય હોય કે ફન્ય હોય મારે શું જોવાનું? આપણે તો આપણે બેને દિલથી, હું ધન્ય ફન્ય કોઈ ઓળખતો નહીં.
મોટા મોટો વેપારી ધનિયો છે પાછું.
એ તો હું તો ધન્યને ઓળખું છું, હું તમને ઓળખું.
અલ્યા ધનિયાન તો ઓળખવું પડે
આવે એટલે ઓળખે આપણે, ના કહેવાય હાલ.
એવું.
હવે આપણે એ મોટો વેપારી છે ને, એટલે આપણે મોટા વેપારીને આપણે જથ્થા માલ આલવાનો છે.
પણ મેન વેપારી એ હોય તો યાર.
આ તો હું તમને શું કહું રહો, મોટો વેપારી છે ને, આ તો એને ખાલી પાર્સલ જ આલીએ આપણે.
હા બસ.
પછી મોટા વેપારીથી આપણે ડીલ કરવી છે, સમજ્યા કે નહીં તમે?
હા પુષ્પા ભાવ,
ભાઈ કોઈ ચાડી ના ખાય ને મારીને મારે કોઈ તોડી
આ
ના ના ના,
નાખશે.
પુષ્પા ભાવ,
ચાડી આપણા આગળ આ આપણો જંગલ એવું છે ને, હોય કોઈ આવે જ ન હોય.
પુષ્પા ભાવ,
હા, અરે હોભળો, ફોન ચાલુ હોભળી જશે.
માલ ફટાફટ ભરવાનું કરો ને કે પોલીસ આવી જાય યાર.
હા હા, હાલો, હા તમે આવો ફટાફટ.
તમે શું વાતો કરો યાર? હા, અમે મોહન ધનિયો બે આવીએ છીએ.
હા, આવો ફટાફટ હો.
બસ હવે પુષ્પા ભાવ.
અને આપણે ખોટી વાત કરાય ને વચમાં પેલા હોભળતા હતા યાર,
કપાઈ ગયો, કપાઈ ગયો. હું શું કહું રહો, હાલ આપણે છે ને, હું એને ખાલી પાર્સલ જ આવી ગાડીનું પાર્સલ જ આલવું છે આપણે.
હા
પછી જી ધનોજી કે ને, ધનોજી એટલે મોટા વેપારી છે ને, આપણે
હા હા હા,
એનાથી કોન્ટેક્ટ કરી લેવાનો.
અહીંયાથી કોન્ટેક્ટ કરી દઈએ, નંબર લઈ લે આપણે.
એટલે આપણે એને સેમ્પલ આલી દઈએ પેલા.
હા, ટ્રક ટ્રક અહીંયા ભરાવી છે,
હા હા
હા, આપલા છેલ્લે ડાયરેક્ટ અપડાઉન કરવાની, અપડાઉન.
બરાબર? હા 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 હા, તો હવે આવે આવશે ભાઈ, આવે.
પુષ્પા ભાવ, પોલીસ આવી જાય યાર, ફટાફટ કરો કે યાર.
પુષ્પાનો ફોન આવી ગયો. હવે હે ને ધનાને વાત કરવાની રહી. હવે સીધા ધના પહાડ જાય આપણે, બરોબર? ધના પહાડ જવું છે સીધું.
ગોડાઉન હશે કે નહીં હોય ધનો? ધનો ગોડાઉન હશે કે નહીં?
बता माल किधर है? अबे 5 खोखा दूंगा तो मैं तेरे को।
ધના.
अबे 5 खोखा दिया था ना सामने मैंने, वो गोरा गोरा लड़का था ना, हाँ उसने दिया था मैंने यार। अबे मैं उसको नहीं जानता हूँ, धोरा धोरा लड़का था ना, हाँ वही वही उन्हें मैं दिया था। ठीक है ठीक है, चलो मैं माल पहुंचाओ, फिर बाद में तुमको फोन करता हूँ मैं। Okay okay. क्या देख रहा है तू?
किससे बात हो रही थी?
ये तो मेरा पार्टनर है।
अब माल जमा हो गया पुष्पा का वहाँ।
हो गया है।
हाँ, 4 टन बोलिया, 4 टन।
ठीक है, 4 टन बोला है, ऐसा है, ठीक है चलो तारे, चलो चलो।
हाँ, इतना ही माल है
नहीं तो अभी मैंने बेच दिया है,
अभी माल भी
10 गाड़ी बेच दिया है मैंने।
ठीक है। और वो वाला
ये तो मैंने ऐसे ही रखा है दूसरे व्यापारी को देने के लिए।
वो चंदन का है कि दूसरा है?
ये दूसरा लड़का है, लकड़ा है।
हाँ, क्या माल है यार।
अबे मेरे ऐसे उधर बहुत अच्छा माल आता है।
चलो હવે જાય આપણે।
चलो जाता है।
ચલો
तुम थोड़ा जल्दी,
ધના, આસ્તે આસ્તે ધના।
थोड़ा जल्दी हटना, थोड़ा जल्दी हटना।
हाँ, अरे मैं तो फटाफट हटता हूँ।
ऐसा है, कोई बात नहीं, अब तो माल है कि सब ला देते हम।
हाँ हाँ, सब माल लेंगे। माल तो बहुत पड़ा है।
बहुत पड़ा है, लकड़ा तो हारा है ना।
हाँ, મને કમિશન આલવું પડશે પાછું હોય।
ના ના, તમને તો મળી જાય કમિશન.
પુષ્પા ભાવ સેમ્પલ.
હા, વેપારી આવે છે કે સેમ્પલ બતાડવું પડશે આપણે?
હા,
દેખો,
કેટલો માલ પડ્યો?
એટલે હું રામ રામ કરતો.
माल तो अच्छा है।
હા,
हाँ,
પુષ્પા ભાવ પડી ગયા.
અરે પુષ્પા ભાવ તો મને લગાડી. પુષ્પા ભાવ, હા, પુષ્પા ભાવ
पुष्पा भाव तो झुक गए,
ભાવ
લગાડી. પુષ્પા ભાવ
अभी तो झुके।
હાલ તો ઝુક્યા યાર તમે,
દુકાને લપસી ગયો, લપસી.
હા, એ તો થાય.
એ તો ઢાળિયો હતો કે એટલે લપસી
હાલ તો ઝુક્યા।
વેપારી આ છે મોટા.
ગયા હતા.
આવો અહીંયા.
અલે પુષ્પા ભાવ ચમ પડી જાઓ? પુષ્પા ભાવ ભાવ
પુષ્પા ભાવ પડી જાય. પુષ્પા ભાવ સીડીઓ સીડીઓ
पुष्पा तो नीचे झुकी गया।
આ તમારા પુષ્પા ભાવ કેમ પડી જાય?
પુષ્પા ભાવ કુછ ગડબડ
આ સીડીઓ સીડીઓ
અમારે તો ધનો વેપારી કોઈ લપસે જ ના.
હે. હા, વેપાર તો
હા, લપસ્યા લપસ્યા લપસ્યા
ના, તમે તો આબરૂ કાઢો છો યાર.
પુષ્પા ભાવ
લપસ્યા કે લપસ્યા કે નહીં? તારે પછી આ આપણી સીટ જ એવી છે.
તમે તો આબરૂ કાઢો છો યાર.
ये तो मेरी स्टाइल है।
હા, સ્ટાઇલ હે આ તો.
અમને આ તો અમારી સીટ જ એવી છે, ભલે ભલે લપસી જાય હું અહીં.
वो सब बात बंद करो।
माल लेके आओ।
માલ
લગાડજો.
माल
अच्छा माल है, प्योर माल है।
देख लो, देख लो माल, ये देख लो। अबे ये इसका मुढ़ा क्या ऐसा हो रहा है भाई?
ये माल अच्छा है।
ये नहीं माल ये है।
चलो मैं खड़ा होके देखता हूँ।
આપણે તો ખડા ના હોય ને ડાયરેક્ટ લપસી ભોંય દાબવાનું આપણે તો.
પુષ્પા ભાવ જોઈ લીધું ને?
બઢિયા માલ હે ના?
माल असली है,
કયો માલ છે? મસ્ત.
એક નંબર માલ है.
હા
મેકો મેકો, હજી મેકો, તમને ખબર પડે યાર.
થોડું પડતર લકડું લાગે છે ધનાજી.
લો આ ખાઓ, ખોજે ખબર પડશે.
હા,
હે ને, થોડું પડતર નહીં?
પડતર. હા,
કડવું તો છે પણ લઈ લઈએ. હું કે માલ તો હારો થોડો
આ તો જુઓ હોભળો, બે
હા
કડું
દાડા પહેલાના માલ કાપેલો પડ્યો ને એટલે તાજો
હા,
આપણે લઈ જ લઈએ હવે. હેડો,
માલ નહીં કાપ્યો અમે.
તાજો માલ
તો સેમ્પલ આગું કરો હવે, મૂકતા આવો.
જો લેતા આવો સેમ્પલ.
સેમ્પલ મૂકતા હેડો અને ગાડી ભરવાનું ચાલુ કરો.
મુકતા આવું.
હા હા મેલી આવો. લે લે લે
આવું
લે એ ઓમ કેમ કરો લે?
એટલે આ તમે કેવા માણસો રાખ્યા છે યાર.
તમે લાજુ, મને તો ખબર જ ના રહી, મને તો નહીં ખબર.
દો આવી રીતે કરાય યાર.
એટલે આ પુષ્પા ભાવ
તમારે પુષ્પા ભાવને લાજુ
પુષ્પા તો ઝૂકે નહીં, ઝૂકે નહીં, ઝૂકે નહીં. કેટલી વખત ઝૂચી ગયા તો પછી?
પગમાં આવીને જૂચ્યા.
એ વાત સાચી કરી હો પુષ્પા ભાવ, તમે ઝૂકો મત યાર.
લ્યો પેમેન્ટ આલ દો,
હા,
આપણા માણસો જ પાડેલા મને તો
એવું છે એમ?
પેમેન્ટ આલ દો.
પૈસા તો પુષ્પા ભાવ ખૂબ છે.
તમે હોભાતા નહીં યાર, પેમેન્ટ આલ દો, પેમેન્ટ.
પણ થોડો પડતર માલ છે, ખબર છે ને? તો માપે કરજો પાછું.
હા એ તો વાંધો નહીં.
કે લાજુ
હા
હેડો ઢીલ કરી દઈએ, હેડો
નહીં પુષ્પા ભાવ?
હા,
કોણ વાજુ
ઢીલ કરી દઈએ, હેડો.
કરી દઈએ.
દવા લગાડશું અમે હો પુષ્પા ભાવ.
200 રૂપિયા દઉં.
ના 200 રૂપિયા ના, તો ચંદનનું લાકડું હોય યાર.
એવું છે?
વેપારી નવા નવા બન્યા શું તમે? એક બંડલ આલ દો.
મારા માટે રાખજો પાછું.
ના ના એ તો વચ્ચે તમારા માટે તો
ખબર રાખજો, ખબર રાખજો, પોલીસ પોલીસ આ બાજુ આવે ના પાછી.
હા,
આપણે ડીલ થાય રહી છે, અમે ડીલ માથે પડશે હાલ જ.
પણ એક બંડલ મને આલવું પડશે હો કે.
એટલે તમે ચિંતા મત કરજા, ખબર રાખીએ.
હા પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, આખી ગાડી ભરાવાની.
હા હા હા, એટલે ખબર રાખો, પોલીસ પોલીસ આવે ના આ બાજુ હો.
દે દો કે પૂરે પૂરા દે દેના હે.
પૂરે પૂરા હવે કોણ આવે ડખા કરે યાર.
હા પૂરા આલો કે યાર.
હાલ દોડો તને
પુષ્પા ભાવ મને પકડા દો કે યાર, મેં કેટલા લાકડા કાપે યાર.
શાંતિ રાખો, શાંતિ રાખો.
મેં તો પેલા પુષ્પા કહો દે દઉં દા.
પુષ્પા ભાવ એક બંડલ મને આલવું પડશે હો કે.
હાલો હાલો શાંતિ, મને ડીલ કરવા દો, ગણવા દો.
લે ચલો, અમારા લાકડા ભરાઈ જવા જોઈએ બરોબર ગાડીમાં.
નોટું જોવી પડે, તો વેપારી છે.
એટલે આ પુષ્પા છે કોણ છે યાર? આ તો
હવે પૈસા જોઈને જ ગોડો થઈ ગયો યાર.
તડકે રાખો કે પુષ્પા ભાવ?
શી ખબર યાર.
હા, પુષ્પા આવો ના હોય યાર.
પુષ્પા ભાવ ઝૂકવાનું નહીં આપણે યાર.
લે હેડો કે આપણે તો લાકડાની ઢીલ થઈ ગઈ. હેડો
બરાબર બરાબર, અસલી અસલી.
પણ પૂરા પૂરા કઈ લાવશો? પૂરા
પેટી તો હાલતા તો અમને.
હા,
પૂરા
પેટી લાવો, પેટી.
એટલે આ પૂરા તો આલે યાર,
પૂરા ચો?
પેટી તો જોઈશે અમારે.
હા પૂરા.
પેટી હાલ દો કઈ યાર.
પૂરા પૂરા આવશે હવે.
હા, બાજરીના કે ઘાસના?
બંડલ બહાર કરી રાખો, એક તમે લઈ જાઓ.
આ મારું.
હા તમે રાખો.
ઘાસના પૂરા લાવજો, બાજરીના મત લાવજો.
હા અલે આ તો મને ગળું હું હેડો કઈ યાર.
પૈસાની વાત છે યાર, પૂરા ના પૈસા.
તાણી એટલે પૂરા પૂરા કરાવી
હવે માલ આવી જવા દો આપણા ગોડાઉન પર.
તમારે ગાડી લઈને ભરવા આવવું પડશે, માલ હાલવા કોઈ નહીં આવે.
હા, ગાડી હાજર છે તને?
ગાડી મોકલી, બંદા મોકલ્યા અમે.
હા
એવું એમ?
હોવે
હાલો તારા વાંધો નહીં. હા, તમારે પેમેન્ટ આવી ગયું બધું.
પુષ્પા ભાવ, હા
હો, કોણ હતા?
તમે લકડા આઈને જાએંગા.
પુષ્પા ભાવ ઓમાવો કે યાર, પહેલા તમે વાત તો સાંભળો, આપણે ગાડી ભરાવાની બરોબર, એટલે તમે પોલીસ વાળાને જઈને મળતા હો તમે યાર.
હા હા,
એટલે આપણે શું છે
હવે તો હું વાત કરું, ફોનમાં વાત કરું.
એક બંડલ આલો મને.
પણ
હાલો આગળ આગળ જઈને આપણે
બંડલ,
કેમ ઓમ કરે?
અલા પુષ્પા ભાવ બંડલ આલો કે યાર, એક બંડલ આલો.
એક બંડલ આલો, એક બંડલ, એક બંડલ આલો.
આવા માણસો તો મને ત્રણ વખત પડતો કરે તો હજુ બંડલ માગે છે.
પુષ્પા ભાવ આખી ગાડી જેને ભરવાની હે.
એવું છે?
ઓ હાલો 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 હાલો, એક બંડલ હાલો રૂ.
એટલે મારું બધું મોટું બંડલ આવી ગયું હતું
मैं પુષ્પાભાઈ ઝુકેંગા નહીં.
હારું હાલો કે યાર.
છે ને.
પૈસા આएंगा, પૈસા કમાएंगा.
હા પુષ્પા ભાવ
કાલે આપણે ગાડી ભરાવાની છે તો ફાઇનલ છે બરાબર?
ફાઇનલ ફાઇનલ.
તો હવે કાલની વાત તમને હું પૈસા આપી દઉં મજૂરી બરાબર?
હા
કાલે મજૂરી એક બે વધારે લાવજો આપણે.
બરાબર. પુષ્પા ભાવ કાલે ફાઇનલ ગાડી ભરાઈ દેવી હો.
હા, અરે ફાઇનલ ફાઇનલ ગાડી ભરાવાની છે.
હા
ચતુરભાઈ ને 1 રૂપિયો મત આલજો.
ઓ ચતુરભાઈ ચા લે.
તો હવે કાલ આવવા દો પછી હું વાત ચા લેવા મેં લેતા અહીંયા મેં.
ચા લેવા જા છે તો જા આયા નહીં, ચા વગર બેહી રહ્યા.
હા પુષ્પા ભાવ થોડા વધારે હાલો.
લો બરાબર,
હેડો કાલ આલજો, હેડો કોઈ વાંધો નહીં, કાલ આલજો.
લો આ મજૂર બે વધારે લાવજો કાલ હો.
મને આલો, મને
કાલ બે મજૂર લાવી દો.
તમે તો આલ્યું યાર, આ બંડલ આલ્યું યાર.
આ બંડલ ગણાય જયું, એમને નહીં આલ્યું.
હા ના હા,
પુષ્પા ભાવ હવે તમે પોલીસ વાળા મળતા હો.
હું હવે ડીલ કરતો હોઉં પોલીસ સંગાતે બરાબર?
હા એટલે આપણે કાલ ગાડી ભરાવાની.
આ પૈસા પડી ગયા પુષ્પા ભાવ,
એટલે લાવો લાવો લાવો.
પુષ્પા ભાવ
હા
પૈસા પડી ગયા, હું પકડી રાખું, મને પકડવા આલો પૈસા.
તમે બંડલ ચો પાડો છો યાર?
ના, તમે હવે આરામ કરો, કાલ ગાડી તમારે ભરાવાની છે.
મારી વાત હમણાં પુષ્પા ભાવ યાર, તમે પોલીસને આ ડીલ કરો પડે એટલે આપણે ગાડી ભરાઈ દેવો.
હા અરે ફાઇનલ ફાઇનલ, અરે ફાઇનલ હું પોસ્ટે આજ વાત કરી નાખું વળી.
સારું તો
પોલીસ પોલીસ
રિશ્વત આલી પણ રિશ્વત.
અમે નીકળીએ.
હા તમે જો.
હો આપણે કાલ ગાડી ફાઇનલ હો.
હા
મને એવું લાગે છે કે આજ પુષ્પાની ગાડી હોય જ હેડવાની. ફાટક ફાટક તો બંધ છે કે? હા, આજ પુષ્પાની ગાડી ઓથી જાવી ના જુએ, હોય જ હેડવાની છે પુષ્પાની ગાડી. આ તો અહીંથી હલવું જ નહીં. साला जाएगा नहीं यहाँ से। पुष्पा आएगा कि नहीं आएगा? आज इधर से आएगा लगता है मेरे को। हाँ, आज लगता है यार ये पुष्पा भाव इधर क्या कर रहा है?
હા
अपने अपने आप इधर आ गए क्या?
શાંતિ. હા
आज हमें मालूम है आपकी गाड़ी माल की कहाँ आने वाली है, हमें पता चल गया है।
હે હું શું કહું તમને, મારી ગાડી એક ને કાઢવાની છે તમારે, માલની ભરેલી કાલે આવવાની છે અને આ ગેટેથી તમારે મારી ગાડી પાસ કરી આલવાની છે
બોલો. ચોથી કેની સામે વાત કરે તું ખબર હે? તો તને ખબર હે કેની સામે વાત કરે?
પોલીસવાળાની અંદર. ચાલુ ના
ये क्या रिश्वत दे रहा है मेरे को?
રિશ્વત નહીં, પૈસા હે.
ये पैसा है, बोलो रिश्वत है, मेरे को रिश्वत दे रहा है।
હા
मैं ईमानदार पुलिस ऑफिसर हूँ, तू मेरे को रिश्वत देगा क्या? हाँ, मेरे को रिश्वत देगा क्या? देगा मेरे को रिश्वत? मेरे को रिश्वत देगा?
मेरे को रिश्वत देगा? बता, मैं तेरे माल की गाड़ी कहाँ पर है, बता।
ગાડી તો હાલ છે નહીં, હજુ ભરાવાની છે.
दिखा मेरे को। किधर से?
કાલે કાલે આવશે કાલે.
जंगल में रखा हुआ माल सब क्या?
હા.
ठीक है ठीक है ठीक है, आज तेरे को छोड़ूंगा नहीं मैं, आज पूरा ले माल बेचेगा, मेरे को रिश्वत देगा, मेरे को रिश्वत देगा, मेरे को रिश्वत देगा साला। भाग गया साला। कल तो मैं रंगे हाथ पकड़ूंगा, दोबारा छोड़ूंगा नहीं मैं इसको। कल पूरा छोड़ूंगा नहीं पुष्पा को। मेरे को चैलेंज देता है, मेरे को रिश्वत दे रहा साला, मेरे को चैलेंज कर रहा था साला, मेरे को चैलेंज कर रहा था, मेरे को चैलेंज कर रहा था मेरे को। साला पुष्पा के जंगल में बहुत मिट्टी है, मिट्टी है।